લાઈનમાં રાખો.
સમજ્યા વગર તમે જવાબ આપો છો.
હું તમને કાંઈ વાંધો નહીં ભાઈ, નિરાશ રાખો.
હાલો ભાઈ, સર, આપનું નામ અને પરિચય કહેશો?
ચરણસિંહ ગોહિલ, પ્રાંત અધિકારી, જૂનાગઢ.
પટેલે આજે સ્નાન કર્યું, સાધુ કરી શકે ન કરી શકે, શું નીતિ નિયમો છે સાધુ સંતોના, શું કહેશો?
એ આ ઘટના બની છે. સાધુના વેશમાં એણે છુપા રીતે પ્રવેશ કરી દીધો અને સાધુ સંતોની અંદર ભળી જઈ અને કુંડમાં એણે ડૂબકી લગાવી દીધી છે. અમને આ વસ્તુની ખબર પડી એટલે તરત જ સાધુ સંતોએ અમારું ધ્યાન દોરતા એને તાત્કાલિક ધોરણે આમાંથી બહાર કાઢવામાં આવી છે. અને આ બાબતે ત્રણેય અખાડાના જે સાધુ સંતો છે એમને પૂછી અને આ બાબતમાં જે કંઈ પણ કાર્ય કાયદેસર કાર્યવાહી પણ કરવાની થતી હશે તો એ અમારા દ્વારા કરવામાં
નીતિ નિયમો શું કહે છે?
નિયમ શું છે?
એના માટે ત્રણેય અખાડાના જે સાધુ સંતો છે એમને આજે શાહી સ્નાન ચાલુ છે એ પૂર્ણ થાય ત્યારબાદ એમને પૂછી અને નક્કી કરવામાં આવશે કે આ બાબતમાં શું હોય છે.
નિયમ શું છે?
કોઈ કાયદેસર કાર્યવાહી પણ જો કરવા પાત્ર હશે તો વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવશે.
સાહેબ, લોખંડી વ્યવસ્થા ઊભી કરી તો આટલી બધી ચૂક કઈ કરી શકે?
એમણે સાધુના કપડાં પહેરેલા હતા, ઉપરાંત જે એમના વાળ ને એ બધું એવી રીતે સ્ટાઇલ કરીને આવેલા હતા અને સાધુઓની વચ્ચે ઝડપથી જે ગેટમાં જે અમારી પોલીસ છે એમનું ફ્રિસ્કિંગ છે એમાં બહુ ઓછા એક સાથે પ્રેશર આવેલું હતું અને એમાં છુપા વેશે ઘૂસી જઈ અને એણે આવું કૃત્ય કરેલું છે. આ બાબતે તંત્ર દ્વારા જે કંઈ કાયદેસર કાર્યવાહી કરવા પાત્ર થશે તે કરવામાં આવશે.
સાહેબ, આ તો કીર્તિ પટેલ ઘૂસી ગઈ, અન્ય કોઈ અસામાજિક તત્વો કે દેશ વિરોધી વ્યક્તિ ઘૂસી ગયો તો શું થાય? તો કોની ચૂપ ગણાય?
સામાન્ય રીતે આ બાબતમાં અહીં આજ સુધી આવી કોઈ ઘટનાઓ બનેલી નથી અને સામાન્ય રીતે જે સનાતની સાધુઓ હોય છે એમનું જ સ્થાન અહીંયા એમનું સ્થાન અહીંયા કરવામાં આવતું હોય છે. પોલીસ ફ્રિસ્કિંગ પણ રાખવું જરૂરી હોય છે. આ વખતે મેળામાં બહુ મોટી માત્રામાં સાધુ સંતોએ ભાગ લીધેલો હતો અને ગેટ ઉપર પ્રેશર હતું, એના કારણે આ છુપી રીતે આવી ગયા હતા.
એમનું કેવું
બાબતે આગળની જે કંઈ કાર્યવાહી કરવા પાત્ર
એમનું કેવું છે કે હું
શિવરાત્રી હશે કે આવી ઘટના બની હશે સાહેબ? એ તો પહેલા તંત્રના હાથમાં જ્યારથી વહીવટ આવ્યો, પહેલી ઘટના બની, પહેલી મહાશિવરાત્રીની અંદર કોઈ સનાતની સિવાય, મતલબ કે સાધુ સંતો છે, કિન્નર અખાડા કે જે પણ વોટેવર અખાડા છે, એમના સિવાય અન્ય લોકોએ પણ સ્નાન કરી લીધું અને એમાં કીર્તિ પટેલ પણ સામેલ છે.
આમાં સામાન્ય રીતે જે દેખીતી રીતે અમને લાગે છે કે આ વ્યક્તિ સાધુ નથી, એમને તો બહાર કાઢવાની વ્યવસ્થા છે જ તે, પરંતુ આ વ્યક્તિએ એક સાધુના વેશમાં એક છદ્મ સ્વરૂપે આવી અને જે કૃત્ય કર્યું છે આ બાબતમાં અમે ગંભીરતાથી
મેળામાં she team પણ કાર્યરત હતી, તેમણે કોઈ કાર્યવાહી કરી કે કેમ?
જેવી અમને ખબર પડી અને સાધુ સંતોએ અમારું ધ્યાન દોર્યું એટલે તાત્કાલિક અમારા મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરોએ જઈ અને એમને બહાર કાઢી અને એમને જે શાહી સ્નાન છે દૂર કરવામાં આવ્યું.
મીડિયાને એવું નિવેદન આપ્યું છે કે હું સનાતની છું, હું તો સ્નાન કરીશ જ.
એમની જે માન્યતાઓ છે એ એમના પ્રમાણે હશે. બાકી આમાં જે પણ સાધુ સંતો અને એમને પૂછી અને